આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિકાંચી આજે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા સુરતમાં એક ચાલુ ભાષણ દરમિયાન વચ્ચે અટકી જાય છે પોતાની પેન્ટમાં રહેલો બેલરેલી યુવતીને પણ તે ન્યાય ન અપાવી શક્યા તેમણે પણ તેમની જાતને છ પટ્ટા માર્યા છે તે વધુમાં ત્યાં સુધી કહી છે કે ગુજરાતમાં અનેક પ્રકારની દુઃખદ ઘટનાઓ બની છે અને તેના માટે તે લડ્યા પણ છે તેમ છતાં

વ્યાજ માફિયાના ત્રાસથી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત ને છે મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા બે ફામ ભરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો હાથમાં જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે નથી દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે એ પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતનો હાથમાં જાગવો જોઈએ આત્મા ની અંદર લાગવું છે દીકરી ને પોલીસ કેવી રીતે પત્તા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ પણ અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા આત્મા જગાડો અમને આખી જિંદગી દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર આમ ગોપાલ ઇટાલિયાની આ ઘટના છે તે અત્યારે ખૂબ એકાએક ચર્ચામાં આવી ચૂકી છે આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ના ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો